ઉનાળાની સિઝન હોય અને મેથીની ભાજી બહુ મોંઘી મળતી હોય અને ગરમીના કારણે જલ્દી બગડી જતી હોય, અથવા તો તમે એવી જગ્યાએ વસતા હો કે જ્યાં ઝીણી પાંદડીવાળી મેથીની ભાજી અવેલેબલ જ ના હોય, તો એવા સંજોગોમાં તથા વરસની કોઈપણ સિઝનમાં તમે ઘરે મેથીની ભાજી ઉગાડીને ફ્રીઝરમાં બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો તમારે કોઈપણ વાનગીમાં ભાજી વાપરવી હોય તો ઇઝી થઈ જાય. તો ભાજી કેવી રીતે વાવવી અને સ્ટોર કરવી એ આજે આપણે જોઈ લઈએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં આ સૂકા મેથીના દાણા છે, પાંચ ચમચી લીધા છે. તો એને ધોઈને બે કલાક પાણીમાં પલાળી રાખીશું અને મેથી દાણા પલળીને સોફ્ટ થાય ને એટલે પાણીને નિતારી લેવાનું. આ રીતે સરસ ફૂલી જશે. હવે તમારા કિચન ગાર્ડનમાં અથવા તો કુંડામાં તમને જ્યાં અનુકૂળ હોય ને ત્યાં રોપવાની. તો આ કુંડામાં રોપીશું. તો પહેલાં માટીને ભીની કરી લીધી છે અને ઉપર નીચે કરી લેવાની. આ કુંડામાં મેં આની અગાઉ પણ મેથીની ભાજી જ ઉગાડી હતી કે જે ઉખેડી લીધી છે અને ફરીથી આજે મેથી જ રોપું છું. તો આ રીતે માટીને સરખી કરી લેવાની અને ત્યારબાદ હવે આ રીતે થોડી માટીને ઉચકવાની અને એની અંદર આપણે પલાળેલા જે મેથીના દાણા છે એ વાવીશું. આ કુંડાની માટી નર્સરીમાંથી તમને આસાનીથી મળી જશે. આ રીતે છૂટા છૂટા મેથીના દાણા પાથરી દેવાના, એટલે કે વાવી દેવાના અને ઉપર માટીથી કવર કરી દેવાનું. અને આની અગાઉ પણ મેં મેથીની ભાજી જ ઉગાડી હતી, તો મેથીની ભાજીની કોઈક દંડી તમને આ માટીમાં દેખાય છે, જુઓ. આ સાઈડે પણ થોડા મેથીના દાણા આપણે વાવી દઈએ અને એની ઉપર માટી કવર કરી દઈશું. તો આ રીતે મેં મેથીના દાણાને વાવી દીધા છે અને ભીની છે એટલે તાત્કાલિક પાણી નહીં રેડવાનું અંદર. સરસ, જુઓ બધા દાણા આપણે વાવી દીધા છે અને આ રીતે કુંડું તૈયાર કર્યું છે. હવે ત્રીજા દિવસે તમે જોઈ શકો છો કે નાના નાના અંકુર ફૂટવા માંડ્યા છે અને છથી સાત દિવસમાં આ રીતે મેથી બધી ઉગી ગઈ છે. ઓલ્ટરનેટ દિવસે પાણી છાંટ્યું છે અને આ નવમો દિવસ છે, પાણી આપું છું.
અને અગિયારથી બારમા દિવસે તો જુઓ, મેથીની ભાજીથી આખું કૂંડું ભરાઈ ગયું છે, એટલે કે આપણી મેથી રેડી છે. તો મેથીની ભાજી ઉખાડતા પહેલાં આ રીતે થોડું પાણીને છાંટી લેવાનું, તો ભીની માટીમાંથી ભાજી આસાનીથી ઉખડી શકાશે. અને તમે જુઓ કેટલી મોટી થઈ ગઈ છે આ ભાજી. તો થોડી થોડી ભાજી આ રીતે આપણે ઉખેડતા જઈશું, હાથથી પકડવાની અને હળવા હાથે એને મૂળ સાથે ઉખેડી લેવાની છે. અને ખાસ વાત કે અન્ય પ્રકારની વાવણી માટે મને ખાસ વધારે જાણકારી નથી, પરંતુ આ રીતે મેથી વાવું છું તો એ રીત મેં તમને આજે બતાવી છે. અને મૂળ સાથે ઉખેડતા થોડી આ રીતે એને ખંખેરી લેવાની કે જેથી વધારે પડતી માડી માટી મૂળ સાથે નહીં આવે. અને પાલકની ભાજી, કઢી પત્તા, ફુદીનો અને મેથીની ભાજી વગેરે નાનું નાનું કિચન ગાર્ડનમાં કે કુંડામાં હું કરી લઉં છું. જુઓ કેટલી બધી ભાજી નીકળી છે. અને આ અગાઉ કહ્યું એમ ભાજીના મૂળમાં પુષ્કળ માટી હોય છે, તો મૂળને આ રીતે સારી રીતે ધોઈ લેવાના. આ રીતે થોડી સાધારણ એની પાંદડી અને દંડી પણ ધોઈ લઈએ અને ફરીથી આપણે ધોવાના છીએ. તો કાપતા પહેલાં એનો મૂળનો ભાગ આ રીતે કટ કરી દઈશું. તુલસી, ગુલાબ, નાગરવેલના પાન કે જે મુખવાસમાં વપરાય છે ને એ, અને અળવીના પાન કે જેમાંથી ફરસાણના પાતરા પણ બને છે, એ પણ મારા કિચન ગાર્ડનમાં નાના નાના પાયા પર થાય છે, એટલે કે થોડા થોડા થાય છે. તો આ રીતે મૂળનો ભાગ કાપી લઈએ અને ત્યારબાદ ભાજીને કટ કરી લઈએ, કારણ કે ભાજી બધી છૂટી પડી જશે પહેલાં જો ધોઈ લઈશું તો, અને કટ કરતાં નહીં ફાવશે. તો કટ કર્યા બાદ આપણે ફરીથી એને સારી રીતે ચારથી પાંચ વખત પાણી વડે ધોઈ લેવાની છે. આ રીતે એને થોડી થોડી બે બાઉલમાં લઈશું.
અને ફરીથી એને સારી રીતે ધોઈ લઈએ અને આપણે ભાજીને સ્ટોર કરવાના છીએ અને એ પણ ફ્રીઝરમાં, તો ધોયા વિના બિલકુલ નહીં મૂકવાની, કે જેથી વાપરવામાં સરળતા રહે. ધોઈને મૂકીએ ને તો આપણે સીધી વાપરી શકીએ. અને જુઓ, નીચે માટીનું પ્રમાણ કેટલું બધું દેખાય છે, તો હજી ધોવી પડે, એટલે કે ધોઈ લીધા બાદ ચોખ્ખું પાણી અને દેખાય અને માટી ના દેખાય એ રીતે એને ધોઈ લેવાની છે. અને તમે તમારા કિચન ગાર્ડનમાં શું વાવ્યું છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હજી માટી નીકળી હતી, તો હવે જુઓ, હવે માટી નીચે નથી દેખાતી, એટલે કે ચોખ્ખું પાણી આવે છે. તો આ રીતે સરસ પાણી વડે ભાજીને ધોઈ લેવાની અને બીજા બાઉલની ભાજીને પણ આ જ રીતે ધોઈ લેવાની છે. અને ધોઈ લીધા બાદ દસ મિનિટ સુધી ચાળણીમાં નિતારવા માટે રાખવાની. અને ત્યારબાદ આ સાફ કોટનનો રૂમાલ લીધો છે, નેપકિન લીધો છે, એના ઉપર આ ભાજીને આપણે પાથરી દઈશું. હાથ વડે એને છૂટી છૂટી કરી દેવાની અને ત્યારબાદ એની ઉપર બીજું કપડું મૂકવાનું અને એટલીસ્ટ એકાદ કલાક રાખવાની, કે જેથી ભાજીમાં વધારાનું પાણી જે હોય ને તે કપડામાં એબ્ઝોર્બ થઈ જાય. જુઓ, હવે ભાજી સરસ કોરી થઈ જાય ને, એટલે હાથમાં આપણે લઈશું ને તો એકદમ કોરી કોરી લાગે છે આ રીતે. તો હવે એને સ્ટોર કરવા માટે એક સાફ એરટાઈટ કન્ટેનર લીધું છે અને એમાં નીચે ટિશ્યુ પેપર મૂકવાનું. તમે બેથી ત્રણ ટિશ્યુ પેપર પણ મૂકી શકો અને એની ઉપર આ ભાજીને ભરી દેવાની. અને લાસ્ટમાં ઉપર ફરીથી ટિશ્યુ પેપરથી કવર કરી દેવાનું અને ફ્રીઝરમાં આ ડબ્બાને રાખવાનો. અને ફ્રીઝરમાં મૂકશો તો એટલીસ્ટ બે મહિના સુધી આ ભાજી સારી રહેશે. અને આપણે ભાજીને સારી રીતે ધોઈને કોરી કર્યા બાદ મૂકી છે, એટલે જ્યારે તમારે વાનગીમાં વાપરવી હોય ત્યારે ડાયરેક્ટ એને લઈ લેવાની છે. હવે આ ભાજીના ડબ્બો મૂક્યાને પંદર દિવસ થયા છે, તો આજે ભાજીના થેપલા બનાવવાની છું હું, તો આ ભાજી એમાંથી વાપરીશું. તો જુઓ, ભાજી કેટલી સરસ છે.
તો તમારે જેટલા પ્રમાણમાં ભાજી જોઈતી હોય એટલી ભાજી લઈ લેવાની. ટિશ્યુ પેપર ઉપરથી આપણે લીધું છે, તો જેટલી ભાજી જોઈએ એટલી લઈને ટિશ્યુ પેપર ફરીથી ઢાંકવાનું, એ ચોક્કસ યાદ રાખવાનું. થોડી ફ્રીઝરને લીધે કડક થશે, પરંતુ આપણે વાનગીમાં એડ કરીશું એટલે પાછી નરમ થઈ જશે. તો આ રીતે ડબ્બાને ફરીથી બંધ કરીને ઉપર ટિશ્યુ પેપર મૂકવાનું અને બંધ કરીને ફ્રીઝરમાં જ રાખવાનો. અને મારા કુંડામાં ફરીથી ભાજી ભરપૂર માત્રામાં ઉગી નીકળી છે કે જે વાવેલી હતી, અને એ ભાજી પણ હું ફરીથી આ જ ડબ્બામાં ભરીને મૂકીશ અને આ ભાજીની ઉપર જ મૂકવાની, અથવા તો બીજા નાના નાના ડબ્બામાં ભરીને મૂકી શકાય. અને અગાઉ કહ્યું એમ હું આ રીતે ભાજી વાવીને મારી રીતે સ્ટોર કરું છું. બજારની ભાજી લાવીને પણ તમે આ રીતે જ સ્ટોર કરી શકો. અને આ રીત જો ગમી હોય તો લાઈક અને શેર કરજો અને આવજો.